નાખી દીધી.
અને પ્રેમથી નાખવાની.
<laughs> પ્રેસમાં નાખ્યા બાદ આ કારીગર હમણાં જોઈ નંગ બનાવી તેમ જો જો આ રીતના ટેકા માર્યા. આવા લાકડા ખોડા છે, પણ પછી આ રીતે આમ દોરો બાંધી દીધા છે. જેટલી ટમેટી હતી ને બધી ટમેટી છે ને ટેકા મારી દીધા છે. તો ગુડ મોર્નિંગ મિત્રો, વાગી ગયા છે સવારના સાડા નવ. સાડા નવ થઈ ગયા છે ને ગુરુજી?
હા.
સાડા નવ થઈ ગયા છે અને આપણે બ્લોગ કરી દીધો છે ચાલુ. તો સ્વાગત છે મિત્રો આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં. કાયમની જેમ વાડીએ વીએ છે અને આજ કંઈક અલગ કામ કરવાનું છે નહીં ઉર્વશી?
પપ્પા, કાલ આપણા ઘરે કાલ આપણા ઘરે કાંઈ આવે.
કાલ સાંજે જવાનું છે. તો મિત્રો આજે આપણે કામ કરવાનું છે આ ટમેટી. ટમેટીને છે ને આ લાકડા જો આ રીતે લાકડા લાવ્યા છે લાકડા, અને ટમેટી હાઈટ આમ ઊંચી થઈ જઈ છે ને ત્યાં હેઠી નમી જાય છે, એટલે લાકડા ખોડી ખોડીને બાંધવી છે અને પછી ડુંગળી સોંપવાની છે. તો કન્ટિન્યુ જોતા રહ્યો બ્લોગ, મજા આવશે. આપણે ઉર્વશીને ફોન દઈ દઈ ઘડીક, ઉર્વશી ઘડીક સ્ટેન્ડ બની જશે મોબાઈલનું, અને હું રહ્યો ફટાફટ હે ને ટમેટી સીધી ખોડી દઉં, ઊભી રાખી દઉં. તો મિત્રો આપણે હે ને આવા લાકડા લાકડા ખોડતા જઈને બાંધતા જઈએ, ટમેટીને ઊભી કરતું જવું જોઈએ. તો મિત્રો આપણે હે ને ટમેટી આ રીતે આમ ઊભી કરતા જઈએ, લાકડું આમ ખોડ દે ખોડતા જઈએ અને બાંધતા જઈએ, એટલે આડી ન પડે.
નિક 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 નિક.
નહીં રાજવીર,
હમ.
આડી ન પડે એમ.
આદા આદા.
હા, ઓલો દોરો લે, દોરો બાંધી. તો મિત્રો ટમેટીને ટેકા મારી દીધા છે. જો આ રીતના ટેકા માર્યા, આવા લાકડા ખોડા છે, પણ પછી આ રીતે આમ દોરો બાંધી દીધા છે. જેટલી ટમેટી હતી ને બધી ટમેટી છે ને ટેકા મારી દીધા છે અને લહણ હોતક સોંપી દીધું છે. દેખાડું તમને લહણ. અને આ એટલે લહણ લહણ નહીં, ડુંગળી ડુંગળી લહણ થઈ ગયું, ભૂલી ગયો. આ લહણ લહણ કરીને લહણ આવડી ગયું. લહણ તો અહીંયા ઊભું છે, આ હરિયું લહણનું છે. અને આ રહી ડુંગળી, આયા ખર્યું ડુંગળીનું એક આ રહ્યું અને એક અહીંયા કર્યું છે મેથીનું ઓલપા. અને રાજુ રતારમાં તો રોવાનું ચાલુ કર્યું છે. શું જોઈએ તારે? હે શું જોઈએ? તો મિત્રો કન્ટિન્યુ જોતા રહ્યો બ્લોગ અને રાજવીર કન્ટિન્યુ રોતો રહે છે. તો મિત્રો વાડીએ છે ને આપણે વ્યાયા છીએ ઘરે. અત્યારે હું એક જ આવ્યો હોઉં, બીજા બધા વાડીએ જ છે. અને મારે થોડુંક કામ આવી ગયું હતું, કારખાને જવાનું છે. કેમ કે આગળના બે મહિના પહેલાં કામે કારખાને ગયેલા હતા, એનો પગાર લેવા જવાનું છે. એટલે ફટાફટ પગાર લેતો હું કારખાનેથી. અને જો અહીંયા કણે હરખું આવે બ્લોગ બ્લોગ ક્યાંય બનાવે છે તો હું ક્લિપ લઈશ ને પછી ઘરે આવીને પાછું બ્લોગ ચાલુ કરીશ. તો મિત્રો કન્ટિન્યુ છે ને કાપ્યા વગર વિડીયો પૂરેપૂરો જોજો અને હજી સુધી લાઇક ન કરી હોય તો એક લાઇક કરતા જજો અને કમેન્ટ એક કંઈક ખારા માયલી કરી નાખજો. તો મિત્રો હું હે ને ફટાફટ હવે હે ને કારખાને જાઉં અને લઈ આવું. તો મિત્રો મેં તમને વાત કરી હતી આપણે કારખાને જવાનું છે, તો કારખાને અત્યારે વ્યાયા છે અને જે ભરાઈનું કામ આપણે કરતા હતા ને એ એ કારખાને આપણે બીજા કારખાને છે, સ્પેશિયલ પ્રેસના કારખાને. પ્રેસ કેવી રીતે હાલે ને એ તમને હું બતાવું, કેવી રીતે નંગ બનાવે. જોઈ શકશો મિત્રો, આ રીતનો કંઈક પ્રેસ આવે અને આ બધા જો આપણે બધા ઓળખીતા જ છે. અને આમ સામે અમારા કાકા છે અને આપણે આ કારીગર જો હમણાં નંગ બનાવશે, તમે જુઓ કઈ રીતનો નંગ બનાવે છે નહીં.
એટલે તમે વાંકો વાંકો વળી જઈ.
સૌ પ્રથમ પેલા માટી જોખી અને આવી રીતે આમ લઈ લેવાની અને પછી આ પ્રેસમાં નાખશે હમણે. જો પ્રેસમાં નાખી દીધી,
અને પ્રેમથી નાખવાની.
<laughs> પ્રેસમાં નાખ્યા બાદ આ કારીગર હમણાં જો નંગ બનાવી તેમ જો આ દાંડીઓ દબાવ્યો છે એટલે જો ઉપરથી થોડું નીચું આવશે. જો પ્રેસિંગથી જ નંગ બની જાય મિત્રો. નંગ બનીને કમ્પ્લીટ થઈ ગયું, જોઈ લો. અને નંગ લઈ લીધો અને પછી આ નંગ આવી રીતે એમ થોડુંક ખમું નમું કરી હમણાં આમ મેક દીશે. જો આટલા નંગ બનાવ્યા છે, તો આટલા નંગ બનાવી નાખ્યા મિત્રો. તો મિત્રો આ પ્રેસના જે નંગ બનાવે ને એનું મટીરિયલ કેવી રીતે બનાવે ને એ અમારા કાકા દેખાડશે. જો આ રીતના કંઈક આ બધું આના મશીન બધા આવે છે. જો આ આને શું કહેવાય, આને શું કહેવાય? જો આને આર્યું કહેવાય માટીનું. અને આમાં બક આમાં નાખવાનું, આ લીલી હુકી માટી આમાં નાખવાની અને આમાંથી ના લીલી કરવાની. જો પાણી નાખે અને એમાંથી ના પછી આ રેંકડો ભરે, રેંકડો ભરી અને ઓલો પ્રેસ જ્યાં હાલતો હતો ને ત્યાં એ નંગ બનાવવાના. પંખો હાલે છે ને તે અવાજ નથી આવતો. અને એ નંગ પછી આ આર્યું રહ્યું સીધું અહીંયા ત્યાં જ આવવા દે, અહીંયા એ નંગ બનાવવાના. તો આ રીતની કંઈક આ પ્રોસેસ આવે. તો કન્ટિન્યુ મિત્રો બ્લોગ. હે આમાં કોરી માટી, જો આમાં આમાં એમ કે છે કોરી માટી. તમે જો મિત્રો આમાં માટી મિક્સ થાય છે, ઓલી હુકી માટી રહે ને, આ આપણે માટી બનાવવાવાળા કારીગર, જો એનું કામ છે આ માટી બનાવવાનું. અને આ કારીગર હમણાં પ્રેસ હાંકતા હતી, આ માટી આવડા બનાવી દે ને એટલે એમને એને નંગ બનાવવાના. અને શું કહેવાય નંગને? વાઇબ્રો નંગ કહેવાય, વાઇબ્રો વાઇડ્રો.
Five block.
આ માટી રહીને જો બધી હે ને કમ્પ્લેટ પલરી જાય ને આમાં, એટલે સીધી દા રેંકડામાં ભરી જાય. રેંકડો રહો ને સીધો પછી નાખી દેવાનો પ્રેસે. તો મિત્રો આપણે કારખાનેથી ઘરે વ્યા છે સવારના આવડા અને હે ને એને વાડીએ ને વાડીએ આવડા હતા, એટલે વાડીએ પાછા લેવા આવ્યો છો. હવે જઈશું ઘરે. અને જો આજ તો દી હાથમી ગયો છે, સનસેટ પૂરું થઈ ગયું, હવે તો અંધારું થવા છે હમણાં, દી હાથમી જાય હમણાં અંધારું થઈ જશે, એટલે દી હાથમાં હાથમું છે. તો હવે આપણે ઘરે જઈ રજકો થોડોક લઈને રજકો વાઢ નાખ્યો છે, ભારો જો વાઢીને કમ્પ્લીટ કરીને મૂક્યો છે. તો હવે ઘરે જઈ અને આજનો બ્લોગ અહીં પૂરો કરી, કેમ કે લાંબો બહુ થઈ જશે. તો કેવો લાગ્યો કમેન્ટ કરજો, સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલના નેક્સ્ટ બ્લોગમાં.